જંબુસર ટ્રક ઓનર એસોસિએશન દ્વારા જંબુસર નગરના સેન્ટર પ્લાઝાથી ટંકારી ભાગોળ સુધીના બિસ્માર રસ્તાને વહેલી તકે સમારકામ કરી નવો બનાવવામાં આવે તે હેતુથી આજ રોજ જંબુસર એસટી ડેપોથી નીકળી જંબુસરના રાજમાર્ગો પર થઈ જંબુસર નગરપાલિકા પહોંચી નગરપાલિકાના પ્રમુખને આવેદનપત્ર આપ્યું હતું. વહેલી તકે આ પ્રશ્નનો નિકાલ આવે તે હેતુથી આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જંબુસર ટંકારી ભાગોળથી સેન્ટર પ્લાઝાનો જે રસ્તો છે એ અંગે વારંવાર અમે જે તે પદાધિકારીને રજૂઆત કરેલી છે અને આ રજૂઆત બાદ કોઈ નિરાકરણ નથી આવેલ. એના માટે અમે બાવીસ સાત બાવીસના રોજ પૂર્ણેશ મોદી, જે પૂર્વ મંત્રીશ્રી હતા, તેઓને પણ ઈમેલ દ્વારા જાણ કરેલી. હાલમાં અમે ફોટોગ્રાફ્સ જીપીએસ લોકેશન સાથેના લીધા છે અને તેની તમામ માહિતી ગુજરાત સરકારમાં મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, એમ કે દાસજી, ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના ચેરમેન અધ્યક્ષ છે અને આપશ્રીને પણ અમે આ આવેદન આપીએ છીએ. અમારા મુખ્ય મુદ્દા છે કે આ વિસ્તારની અંદર શહેરના મધ્યમાંથી આ વિસ્તારનો જે રોડ પસાર થઈ રહ્યો છે તેની પર નેવું ટકા શૈક્ષણિક સંસ્થાઓના બાળકોની અવરજવર હોય છે અને આની પર દરેક પ્રકારના અલગ અલગ જે રીતે બલ્ક ડ્રગ પાર્ક માનનીય વડાપ્રધાનશ્રીએ જાહેર કરેલો છે તે રસ્તો પણ આને જોડતો રસ્તો છે. ત્યારબાદ તાલુકાની અંદર સિરામિક ઉદ્યોગ આવેલા છે, જેનું રો મટીરિયલ પણ આ રોડ પર થઈને જ પસાર થતું હોય છે. હાલમાં રોડની પરિસ્થિતિ છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ ખરાબ હોય છે અને આ રસ્તા પર પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના પણ વાહનો પસાર થતા હોય છે. તો આપને વિનંતી છે કે આપે જે ટેન્ડર પાડ્યું છે, બે કરોડ પંચ્યાસી લાખનું જે ટેન્ડર આપે પાડેલું છે, એ ટેન્ડર જ્યાં સુધી સ્વીકારાય અને કાર્ય ના થાય ત્યાં સુધી આ રસ્તાનું સમારકામ કરી અને પ્રજા સુગમથી આ રોડ પરથી જઈ શકે, આવી શકે એવું આયોજન કરવા માટે આપને વિનંતી છે. તેમજ આ ટેન્ડરનું જ્યારે કાર્ય કરવામાં આવે તો આ રોડ પરથી સો ટન કેપેસિટીના વાહનો પસાર થાય તેની ખાસ નોંધ લેવામાં આવે, તે મુજબની સૂચના આપવામાં આવે. આપના ટેન્ડરની અંદર એ માહિતી મૂકવામાં આવે કે સો ટનના વાહનો આ રોડ પરથી પસાર થાય, સોળ એમએમ વીસ એમએમના સળિયા, દસ ઇંચનો આરસીસી રોડ અને તેની ઉપર કાર્પેટિંગ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટનો મિનિમમ જાળવણીનો જે પીરિયડ છે તે સાત વર્ષનો હોવો જોઈએ, જેથી પ્રજા વારંવાર આ તકલીફમાંથી પસાર ના થાય. આ રસ્તાના લીધે અમારા ટ્રાન્સપોર્ટ વ્યવસાયના જે વાહન ચાલકો છે તેમને ખૂબ માનસિક અસર થાય છે, કારણ કે વાહન ભરેલું હોય અને તેને લઈને જવામાં આખા રસ્તા પર એ લોકો બેલેન્સ નથી કરી શકતા. અને આ રોડ પર અમે જણાવ્યું તેમ કે દરેક શૈક્ષણિક સંસ્થાના બાળકોની અવરજવર હોય અને હાલમાં જ રાજકોટમાં અગ્નિકાંડ થયો છે, તે પહેલાં હરણી લેક દુર્ઘટના થઈ છે, મોરબીની દુર્ઘટના થઈ છે, એના પરથી શીખ મેળવીને આપણે આ રસ્તાને વહેલામાં વહેલી તકે સરળતાથી લોકો જઈ શકે, આવી શકે એવું બનાવવા માટે આપ વિનંતી છે.
ના હોય, રોડ અત્યાર સુધી બની ગયો હોત, પણ શું કરે કે કોઈ ટેન્ડર જ ના ભર્યું કોઈએ.
આ એ મુદ્દો મેં અંદર બતાવ્યો છે કે આપણે ટેન્ડર પાડ્યું છે અને લોકો.
હવે અત્યારે, હા, કારણ કે પહેલું શરૂઆતમાં હું જ્યારે પ્રમુખ બનીને.
અમોએ એને સ્વીકારેલું પણ છે. આપની જરૂરિયાત અને લોકચાહના અને નગરપાલિકાની પ્રાથમિક ફરજ તમામ બાબતો અમે ધ્યાનમાં રાખી અને નગરપાલિકાએ આ અગાઉ ત્રણ વખત જાહેરાત આપી હતી. સંજોગો વરસાદ ઓનલાઈન.
હું Romesh Shah, Jambusar truck owner association પ્રમુખ છું. આપના માધ્યમથી પહેલાં હું આપનો આભાર માનીશ કે ગત થોડા સમય પહેલાં આપ સૌએ ચેનલના માધ્યમથી, મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાથી જે જંબુસર પાદરા રોડ માટે અમારા અમને સહકાર આપેલો અને તે રોડનું કામ થઈ ગયેલ છે. તેમજ આજરોજ જંબુસર શહેરના મુખ્ય માર્ગ જેને કહેવાય, જંબુસર શહેર અને તાલુકાને જોડતો તે માર્ગની અંદર ખૂબ રસ્તો ખરાબ હોવાથી આજરોજ અમે જંબુસર નગરપાલિકા પ્રમુખ શ્રી શ્રીમતી અમીષાબેન શાહને આવેદનપત્ર આપી આ રોડનું તાત્કાલિક સમારકામ થાય અને આ રોડ પરથી જંબુસર શહેરની વિવિધ શૈક્ષણિક સંસ્થાના બાળકોની અવરજવર થતી હોય અને આ રોડ નહીં બને તો રસ્તાની અંદર ખૂબ પરિસ્થિતિ ખરાબ હોવાથી અકસ્માતનો ખૂબ મોટો ભય છે. હાલમાં જ રાજકોટ અગ્નિકાંડ, મોરબી પુલ દુર્ઘટના અને હરણી લેકકાંડ થયો છે, તેના પરથી સરકારે શીખ મેળવી અને આ રોડનું તાત્કાલિક સમારકામ થાય તેવી અમારી માગણી છે.
તમે કયા કયા મુદ્દાનો સમાવેશ કર્યો છે?
ભવિષ્યમાં આ રોડ પરથી જંબુસર શહેરમાંથી મધ્યમાંથી રસ્તો પસાર થાય છે, જેમાં પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, ભારત દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલ બલ્ક ડ્રગ પાર્ક, જે ટૂંક સમયમાં એનું કાર્ય ચાલુ છે અને એને તેના પર પણ વાહનોની અવરજવર છે. મોરબીની અંદર જે સિરામિક ઉદ્યોગ છે તેનું રો મટીરિયલ પણ આપણા વિસ્તારમાંથી જાય છે. ગુજરાતનું પચાસ ટકા મીઠું આપણા તાલુકાના વિસ્તારમાંથી જ ઉત્પાદન થાય છે અને તે તમામ વાહનો આ રોડ પરથી પસાર થાય છે, માટે આ રોડ તાત્કાલિક ધોરણે બને તે ખાસ જરૂરી છે. જ્યારે આ રોડનું અત્યારે સમારકામ કર્યા પછી ચોમાસા બાદ આ રોડનું કામ કરવામાં આવે ત્યારે આ રોડની કેપેસિટી ઓછામાં ઓછા સો ટનના વાહન પરિવહન કરી શકે તેવી કક્ષાની અને તેવી ગુણવત્તાનો આ રસ્તો બને. અને આ રસ્તો જ્યારે બને ત્યારે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના નાયબ અધિકારી શ્રી, કલેક્ટર શ્રી, જંબુસર ટ્રક ઓનર એસોસિએશનના સભ્યો, પ્રમુખ, જંબુસર વેપારી એસોસિએશન, કાપડ એસોસિએશન તથા જંબુસરની પ્રજાની પણ હાજરી રહે, જેથી આ રસ્તાનું સારી ગુણવત્તાથી કામ થાય અને ભવિષ્યમાં પ્રજા જે છેલ્લા ત્રણ વર્ષથી હેરાન થઈ રહી છે તે હવે ભવિષ્યમાં ના થાય તેવી અમારી માગણી છે.
આવનારા સમયમાં હજી શું પગલાં લેવાના જો ના થાય તો?
હાલમાં આ દિશામાં અમારી કોઈ વિચારસરણી કરી નથી, પણ અમે આશા રાખીએ છીએ કે સરકાર મૃદુ અને મક્કમ છે. મૃદુનો અર્થ કોમળ થાય અને કોમળ સરકાર પ્રજાનું હિત વહેલું વિચારે, એટલે આ વહેલામાં વહેલી તકે આ કાર્ય પૂર્ણ થશે એવી અમને સો ટકા ખાતરી છે.
હું મોહમ્મદ શકીલ એસ પટેલ, જંબુસરનો સામાન્ય નાગરિક અને કરદાતા અને અહીંયાનો સામાન્ય રહીશ છું. જંબુસર ટ્રક એસોસિએશનના સભ્યોએ આ જે આયોજન કર્યું છે એને મને પાછળથી ખબર પડી, એના સાથે જોડાયો છું. સાડા પર્પઝથી આ ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક પ્રદર્શન કરી અને નગરપાલિકાના તંત્રને આંખો ખોલવાનો પ્રયાસ કર્યો છે. જે જંબુસર જંબુસરની અર્થતંત્રની રીઢની હડ્ડી સમાન આ જે રોડ છે, જંબુસર ડેપોથી લઈને ટંકારી ભાગોળ સુધીનો, ત્યાંથી આગળ આવેલા ઘણા બધા ઔદ્યોગિક એકમો છે, ઘણી બધી શાળાઓ છે, કોલેજો છે અને ઘણા બધા એજ્યુકેશનના કામો અને ખૂબ ઇમ્પોર્ટન્ટ મહત્ત્વના વ્યવસાયો એની સાથે જોડાયેલા છે. ત્યારે આ માર્ગ ઘણી બિસ્માર હાલતમાં છે અને એનું વહેલામાં વહેલી તકે એનું વહેલામાં વહેલી તકે સારામાં સારી ગુણવત્તાનો રોડ પ્રજાજનોને પ્રોવાઈડ કરે નગરપાલિકા એવી અમે આશા અપેક્ષા સાથે એક આવેદનપત્ર આમની સાથે મળીને આપેલું છે અને પ્રમુખશ્રી તરફથી અમને અત્યારે વહેલામાં વહેલી તકે આના પર કામગીરી થઈ જશે એવી ખાતરી આપી છે અને એની સંતુષ્ટિ છે. અત્યારે આવનારા સમયમાં શું થાય છે જોવાનું રહ્યું.
મારું નામ લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ, જંબુસર નગરપાલિકાના મહેકમ ક્લર્ક તરીકે આ પ્રેસના માધ્યમથી જણાવું છું કે ટ્રક એસોસિએશન દ્વારા અમને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં જે રજૂઆત કરી છે એ યોગ્ય છે અને એના જ અનુ અનુરૂપ જંબુસર નગરપાલિકાએ આ અગાઉ ત્રણ વખત ઓનલાઈન ટેન્ડરિંગ જાહેરાત કરવામાં આવી. સંજોગો વરસાદ ઓનલાઈન ટેન્ડરિંગ કોઈ ભર્યું ન હતું. છેલ્લે અમે ચોથી વખત જ્યારે ઓનલાઈન જાહેરાત આપવામાં આવી છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ઓનલાઈન ટેન્ડરિંગ જે ભરવામાં આવ્યું છે એ ઓનલાઈન ટેન્ડરિંગ માટે અમે માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબ સુરત તરફ સદર દરખાસ્ત અમારા ચીફ ઓફિસર સાહેબ સાથે લઈને ગયા છે અને આ અત્યાર સુધી જે રસ્તો બિસ્માર હાલતમાં છે એ રસ્તાનું કામકાજ અમે રિસર્ફિંગ કરવા માટે જેસીબીના માધ્યમથી અમે આ રસ્તાનું કામગીરી અત્યારે હાલ ચાલુ રહેલું છે અને નજીકના સમયની અંદર નગરપાલિકાની પ્રાથમિક જરૂરિયાત હોય સદર કામ અમે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરીશું એવા અમારા ચોક્કસ પ્રયત્નો રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.